હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આ બાજુ ગાય માતાના દર્શન કરી લો. આ બાજુ અમારે માલ તૈયાર થઈ ગયો છે. તો દિવાલનું પ્લાસ્ટર આપણે ડબલ પ્લાસ્ટર કરવાનું છે. આ દિવાલ છે, કાલે પ્લાસ્ટર કર્યું છે અને એના ઉપર ડબલ કરવાનું છે. તો આપણે કામ નાખો કામ ચાલુ. આ મારું કામ થઈ ગયું છે ડબલમાં, હજી નીચે બાકી છે, એટલે એને હજી બાકી છે એટલે પૂરું કરી નાખીએ. બપોરના 1 વાગ્યો છે અને આટલું કામ પૂર્ણ કર્યું છે. કેવું છે કમેન્ટમાં કરજો મિત્રો. 1 વાગ્યા સુધી આટલું કામ કર્યું છે ડબલમાં અને 1 વાગી ગયો છે અને જમવા જવું છે. મિત્રો, અમે જમીને પાછા કામ ઉપર આવી ગયા છીએ. તો એક ભાગ બાકી છે તો પૂર્ણ કરી નાખીએ. મિત્રો, હોદના વાગ્યા 6 ને કામ કરી નાખ્યું પૂરું. તો આપણે હવે જવાનું છે ઘરે. તો ચાલો મિત્રો, આપણે ઘરે જઈએ અને કોમ જોઈ લો પહેલાં, કોમ ચેવું મસ્ત બનાવી છે. તો ચાલો મિત્રો, આપણે ઘરે નીકળી જઈએ. તો આ છે મારા વશરામભાઈ ને આ છે મારા ડાયાભાઈ. તો ચાલો મિત્રો, અમે ઘરે જઈએ હવે. ગામેથી નીકળીને આવી ગયા ગામના સોરામાં, વિડીયો ઉતારવાનું કીધું ચાલુ. તો કેશુભાઈ દરબાર મળ્યા કે અમને કે ગુજરાતી તમારા વ્લોગમાં લઈ લ્યો. તો મેં કીધું, બાપુ, તમે માટે જ તો ચા ના છે, તો તમને અમારા ગુજરાતી વ્લોગમાં લઈ લો. અને આ બાજુ અમારા સબસ્ક્રાઈબર ભાઈઓ હતા, નાના નાના ટેણિયાઓ, મને કે અમને વિડીયોમાં લઈ લો. તો કીધું તમને લઈ લઈએ. તો આ કોટાને પટકારા કરવા માંડ્યા, તો લઈ લીધા છે ને મારા ગુજરાતી વ્લોગમાં. તો ચાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચ્યા તો મયુર કોક ડિસ્કો કરે હેરો.
શું કરે? કાઢી નાખે બીડીના ધુમાડા, ફેંકી દીધું. તો કેમ છો મિત્રો, મજામાં? અમે તો ગામેથી ઘરે આવી ગયા છીએ. મયુર નાટક કરે. ચલો તો
મિત્રો, કેમ છો બધા, મજામાં? અને વાગ્યા છે હોજના 8 ને 20 મિનિટ. તો બહુ મહેનત કરીને વિડીયો બનાવું છું તમારા માટે. તો વિડીયોને લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બહુ મહેનત કરું છું યુટ્યુબમાં અને તમે થોડોક સાથ સપોર્ટ આપતા રહેજો થોડો ઘણો, અને તમારા મિત્રોને વિડીયો શેર કરતા રહેજો. કામ કરતાં કરતાં વિડીયો પણ થોડા ઘણો બનાવી દઈએ છીએ. તો ચાલો મિત્રો, 8:30 વાગી ગયા છે. કામ કરીને આવીને જમી લીધું છે અને થોડા ઘણા થાક્યા છે એટલે સૂઈ જઈએ હવે, અને પાછા મળીશું કાલે બીજો વિડીયોમાં. તો બધા મિત્રોને ગુડ નાઇટ.